ચલો, દસ થી એક ઊંધી એકડી બોલી જાઓ. ચલો,
દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, ઝીરો.
સરસ. ચલો ચલો, અધ્યયન સંપુટ ગણિત ધોરણ એક એકમ આઠ સંખ્યા સાથે રમત.
રમત.
એમાં આપણે સરસ મજાની રમત રમવાની છે.
છે.
હું ક્યાં છું એ રમત રમવાની છે, બરાબર?
છે.
જો અહીંયા સરસ મજાની એક થી સો અંક આપેલા છે, આપેલા છે ને? સંખ્યા આપેલી છે. શું આપેલું છે?
સંખ્યા.
સંખ્યા. જો એક અહીંયા બરાબર જોવાનું પેલા. જો અહીં, જો અહીં પેલા સમજી લો પેલા. જો એક થી દસ કઈ બાજુ છે? આ બાજુ. પછી અગિયાર થી વીસ આ બાજુ, પછી એકવીસ થી ત્રીસ, પછી આ બાજુ, એકતાલીસ થી એમ બાજુ, બરાબર? કેટલા સુધી અંક સંખ્યા આપેલી છે? સો સુધી. એમાં અમુક અમુક સંખ્યા લખેલી નથી, એના બદલે શું આપેલું છે?
ચિત્ર.
ચિત્રો. હેતશ્રી, શું આપેલું છે?
ચિત્ર.
ચિત્રો. તો એ ચિત્ર ઉપર કઈ સંખ્યા હશે એ તમારે કહેવાનું છે.
છે.
હું કેવી રીતે બબ્બેની જોડીમાં તમારે એકબીજાને પ્રશ્ન પૂછવાના છે.
છે.
પહેલા હું શીખવાડી દઉં કે કેવા પ્રશ્ન પૂછવાના એ હું શીખવાડી દઉં, પછી આપણે બે બેની જોડી બનાવીશું, બરાબર? આ બાજુ સાનવી અને આ બાજુ નિધિબેન, પછી છોકરાઓનો વારો, બરાબર? એવી રીતે બધાએ દરેકે પ્રશ્ન પૂછવાના છે બબ્બેની જોડીમાં, બરાબર?
છે.
જો હવે એમ કીધું હોય કે ચકલી, તો ચકલી કઈ સંખ્યા ઉપર છે?
ઓગણસાઠ.
વેરી ગુડ, શાબાશ. કઈ કઈ સંખ્યા પર છે? ઓગણસાઠ.
ઓગણસાઠ.
પેલા જોવાનું આપણે કે આ લાઈન કઈ બાજુની છે, બતાવો જોઈએ. હમ નકર ઘણાને ભૂલ પડે, સાહીઠ છે તો એકસઠ બોલી જાય, એવું થાય કે ના થાય?
થાય થાય.
એટલે બરાબર જોવાની કે શરૂઆત કઈ બાજુની જાય છે લાઈન, એ બાજુ જોવાનું આપણે. ચાલો, ઓગણસાઠ છે તો કઈ રીતે કેવા પ્રશ્ન પૂછવાને બરાબર સાંભળજો, એને યાદ રાખજો. ઓગણસાઠ છે તો ઓગણસાઠ પછી કઈ સંખ્યા આવે?
સાહીઠ.
અને ઓગણસાઠ પહેલા અઠ્ઠાવન.
અઠ્ઠાવન.
ચલો આપણે બીજું લઈશું, બે ત્રણ ઉદાહરણ આપું પછી તમારે પ્રશ્ન પૂછવાની શરૂ કરવાની છે.
છે.
ચાલો, સસલું કયા સંખ્યા પર છે? કયા સંખ્યા પર છે સસલું?
સિત્યાસી.
વેરી ગુડ, શાબાશ. કઈ સંખ્યા પર છે?
સિત્યાસી.
સિત્યાસી. ચલો, સિત્યાસી ની પહેલા કઈ સંખ્યા આવે? આંગળીથી બતાવો મને છે.
છ્યાસી. છ્યાસી.
છ્યાસી. ચલો, સિત્યાસી પછી
ઇઠ્યાસી.
ઇઠ્યાસી. આવા પ્રશ્ન પૂછવાના છે.
છે.
ચલો, સાનવીબેન, આ બાજુ નિધિબેન, દરેકે ધ્યાન આપજો, તમારો વારો આવે તો તમને પ્રશ્ન પૂછતા આવડવો જોઈએ.
જોઈએ.
ચલો, હવે સાનવીબેન અને નિધિબેન, આ બંને જોડીમાં તમારે પ્રશ્નોત્તરી કરવાની છે. ચલો બેટા, નીધુ.
ના, ત્યાસી પર ના.
કઈ સંખ્યા પર છે?
ત્યાસી કઈ સંખ્યા પર છે? નવ્વાણું. એની આગળ કઈ સંખ્યા આવે?
નવ્વાણું ની પે.
અઠ્ઠાણું.
Very good,
એની પાછળ? સો.
very good. ચલો બીજું
ધજા કઈ સંખ્યા પર છે?
જોરથી બોલવાનું બેટા. ફરી બોલો જોઈ.
ધજા કઈ સંખ્યા પર છે?
હા, Very good,
ચોર્યાસી. એની આગળ કઈ સંખ્યા આવે? ત્યાસી. એની પાછળ? પંચ્યાસી.
સરસ. ચલો બીજી. વાહ ભાઈ વાહ.
ગ્લાસ કઈ સંખ્યા પર છે?
ગ્લાસ.
તોતેર.
Very good.
એની પછી કઈ સંખ્યા આવે?
તોતેર પછી કઈ સંખ્યા આવે? તોતેર પછી?
ચુમ્મોતેર.
Very good.
એની પછી?
એન પછી ને એના આગળ કહેવાય બેટા ગ્લાસની.
એની આગળ? બોતેર.
હા, ચલો પછી બીજું પૂછો.
ફૂલ કઈ સંખ્યા પર છે?
ફૂલ જો, લાઈન જોવાની ફૂલની.
છસઠ.
હે, હા, વેરી ગુડ, શાબાશ.
છાસઠ. એની પછી કઈ સંખ્યા આવે?
ચલો એમ કહેવાનું હે, છાસઠ ની પહેલા કઈ સંખ્યા આવે?
છાસઠની પહેલા કઈ સંખ્યા આવે?
બરાબર છે, બોલો.
પાસઠ.
Very good.
એની પછી?
પાસઠ પછી એવું કીધું ને તે?
સડસઠ.
હા, છાસઠ પછી સડસઠ, એના પછી એના પછી એટલે છાસઠ પછી એમ.
બેન, પાસ થઈ જાય.
ચલો હવે આવશે સાનવીબેન નો વારો. સરસ હા બેટા, જોરદાર પૂછ્યા. ચલો પછી તૈયાર રહે જયભાઈ. ચલો
પાસો કઈ સંખ્યા પર છે? ત્રેવીસ. પાસાની આગળ કઈ સંખ્યા આવે?
પાસાની આગળ નહીં, ત્રેવીસ ની આગળ એમ બોલો.
ત્રેવીસ ની આગળ કઈ સંખ્યા આવે? બાવીસ.
હમ
ત્રેવીસ ની પછી? ચોવીસ.
હમ
છોકરો છોકરો કઈ સંખ્યા પર છે? સત્તર. સત્તર ની પછી કઈ સંખ્યા આવે? અઢાર. સત્તર ની આગળ કઈ સંખ્યા આવે? સોળ.
Very good.
દડો કઈ સંખ્યા દડો કઈ સંખ્યા પર છે?
આ બાજુ નહીં કે ધ્યાન રાખો,
અઠ્ઠાણું.
બરાબર. જો ધીમે રહીને જોવાનું બેટા. લાઈન કઈ બાજુથી શરૂ થાય? જો દડો દડો કઈ સંખ્યા પર છે?
છન્નું.
હા, તારે એમ એકદમ ઝડપથી જવાબ નહીં, બરાબર જોવાનું.
છન્નું છન્નું ની આગળ કઈ સંખ્યા આવે? પંચાણું.
હા, સરસ.
છન્નું ની પાછળ? સત્તાણું. છોકરી કઈ સંખ્યા પર છે?
સુડતાલીસ.
હમ
સુડતાલીસ ની આગળ કઈ સંખ્યા આવે?
Very good.
છેતાલીસ. સુડતાલીસ ની પાછળ અડતાલીસ.
Very good. ચલો સાનવીબેન, એક રહ્યો પ્રશ્ન. ચલો પછી બીજાનો વાર.
પાન કઈ સંખ્યા પર છે? ત્રેપન.
Very good. ચલો ત્રેપનની.
ત્રેપન ની પા ત્રેપન ની પાછળ કઈ સંખ્યા આવે?
Very good. હા, પાછળ કીધું બેટા.
પાછળ પાછળ ચોપન.
હા, એક પૂછી લો. ચલો હવે એક પૂછી લો.
ત્રેપન ની આગળ કઈ સંખ્યા આવે? બાવન.
હજી એક પૂછી લો, પૂછવું હોય તો. ચલો.
ચકલી કઈ સંખ્યા પર છે? ઓગણસાઠ. ઓગણસાઠ ની પહેલા કઈ સંખ્યા આવે? અઠ્ઠાવન.
વેરી ગુડ, વાહ ભાઈ વાહ, જોરદાર.
ઓગણસાઠ ની પાછળ સાહીઠ.
વેરી ગુડ. ચલો ક્લેપ કરો જોરદાર. ચલો પૂછો બેટા.
પાછો કઈ સંખ્યા પર છે? ત્રેવીસ. ત્રેવીસ પછી કઈ સંખ્યા આવે? ચોવીસ. ત્રેવીસ પછી આગળ સંખ્યા.
ત્રેવીસ આ પછી નહીં, ત્રેવીસ ની આગળ પહેલા કઈ સંખ્યા આવે એમ બોલવાનું.
ત્રેવીસ ની આગળ કઈ સંખ્યા આવે? બાવીસ.
Very good. ચાલો બીજો પ્રશ્ન પૂછો. ના આવ્યો હોય ને એવો લેવાનો. ચલો ચકલી, ચકલી લઈ લો.
ચકલી કયા સંખ્યા પર છે?
કયા નહીં, કઈ સંખ્યા પર છે?
કઈ સંખ્યા પર છે?
ચલો ચકલી જોવો.
ઓગણસાઠ.
Very good,
ઓગણસાઠ પછી કઈ સંખ્યા આવે? ઓગણસાઠ ની પછી સાહીઠ.
Very good.
ઓગણસાઠ.
ચલો પૂછો બેટા.
સફરજન કઈ સંખ્યા પર છે?
બરાબર જોવાનું પછી બોલવાનું. આમ નજીક લાવી દો, ખબર પડે.
છોતેર. છોતેર પછી કઈ સંખ્યા આવે? પછી સિત્યોતેર.
આમાં જોવાનું ના આવડે તો આમાં જોઈ લેવાનું. ચલો સિત્યોતેર ની પહેલા, છોતેર ની પહેલા કઈ સંખ્યા આવે? હા, એમ પૂછો.
પંચોતેર.
ચલો બીજું પૂછો હવે.
ધજા કઈ સંખ્યા પર છે?
સરસ, વાહ ભાઈ વાહ.
ચોર્યાસી.
ચોર્યાસી,
ચોર્યાસી પછી કઈ સંખ્યા આવે? પછી
ચોર્યાસી પછી
પંચ્યાસી. ચોર્યાસી પછી ચોર્યાસી ની આગળ કઈ સંખ્યા આવે?
ચોર્યાસી ની આગળ એમ બોલવાનું.
ત્યાસી.
Very good. ચલો
ત્યાસી કઈ સંખ્યા પર છે? નવ્વાણું.
Very good.
નવ્વાણું. નવ્વાણું ની આગળ કઈ સંખ્યા આવે?
અઠ્ઠાણું. નવ્વાણું પાછળ કઈ સંખ્યા આવે? સો.
વેરી ગુડ, શાબાશ. ચલો તું પૂછ જાય હવે, જે ના આવ્યું ને એ લેજે. હા બેટા, ચલો. એમ ના બોલવાનું, અને કઈ સંખ્યા પર છે એમ બોલવાનું ખાલી, બસ.
પતંગિયું કયા સંખ્યા પર છે?
કઈ સંખ્યા, કયા નહીં બેટા, કઈ સંખ્યા પર છે એમ.
નવ.
નવ. ચલો નવની
નવની પહેલા કયા સંખ્યા આવે?
કઈ બેટા બોલવાનું, કયા નહીં, કઈ સંખ્યા આવે એમ.
આઠ.
વેરી ગુડ. ચલો
નવની પહેલા કઈ સંખ્યા આવે?
આઠ આવી ગયું ને, તો હવે પછી આવશે, પેલા પેલાની પછી પૂછી નહીં. એવું નહીં કે બે પૂછવાનું, ગમે તે એક પૂછો તો પણ ચાલશે. ચાલો બીજી પૂછો હવે. ચાલો,
જીરાફ.
જીરાફ કઈ સંખ્યા પર છે?
ચાર.
બોલો.
ચારની પછી કયા આવે? પાંચ. ચારની પાછળ કયા આવે?
એવું બોલવાનું?
પાંચ બોલો.
ચાર પછી કઈ સંખ્યા આવે ને ચાર પહેલા, પહેલાની અને પછીની, આપણે શીખી ગયા ને આગળ, એવી રીતે બેટા. ચાલો બીજું લઈ લો. ચાલો ચકલી લઈ લો. ચાલો ચકલી કઈ સંખ્યા પર છે?
ઓગણસાઠ.
વેરી ગુડ. ચલો ઓગણસાઠ ની પહેલા કઈ સંખ્યા આવે?
પહેલા કઈ સંખ્યા આવે? અઠ્ઠાવન.
અઠ્ઠાવન. વેરી ગુડ. ચલો ઓગણસાઠ પછી કઈ સંખ્યા આવે?
સાઠ.
બતાવો છો આંગળીથી. વેરી ગુડ. આવી રીતે પૂછવાનું. ચલો હવે પૂછશે હું, હવે આનો વારો. ચલો ઐશ્વર્યા પૂછો.
આનંદ.
ચલો ઐશ્વર્યાબેન પૂછશે. ચલો પૂછો બેટા.
સસલું કઈ સંખ્યા પર છે? સત્ત
સિત્યાસી.
સિત્યાસી.
સત્તાવન નહીં. આટલા લાઈનમાં કઈ કઈ લાઈન આવે? કઈ લાઈન આવે? પાછળ શું બોલાય આટલા લાઈનમાં?
સીસી.
હા, સી સી સી. ચલો પછી પૂછો આગળ.
સિત્યાસી પછી કઈ સંખ્યા આવે? અઠ્યાસી.
Very good.
સિત્યાસી પહેલા કઈ સંખ્યા આવે? છ્યાસી.
છ્યાસી. Very good. ચલો બીજું પૂછો.
બિલાડી કઈ સંખ્યા પર છે? ચૌદ.
હમ
ચૌદ ની પહેલા કઈ સંખ્યા આવે? તેર.
તેર. ચલો હવે આ
ચૌદ પછી કઈ સંખ્યા આવે? પંદર.
ટામેટું પૂછો. ટામેટું નહીં આવ્યું.
ટામેટું કઈ સંખ્યા પર છે?
અહીં અહીંથી જોવાનું, ગાડી પીપ પીપ કરતી અહીં ગઈ છે તો કઈ સંખ્યા હશે?
બત્રીસ.
વેરી ગુડ, શાબાશ.
પાંત્રીસ પછી કઈ સંખ્યા આવે?
અહીંયા જોવાનું, ના આવડે ને તો અહીં જોઈ લેવાનું. પાંત્રીસ પછી કોણ છે? કઈ સંખ્યા છે?
છત્રીસ.
પછી કઈ સંખ્યા આવે?
છત્રીસ.
છત્રીસ. કેટલી આવે?
છત્રીસ.
છત્રીસ. ચલો, થર્મસ. થર્મસ કઈ સંખ્યા પર છે? ચાનું થર્મસ જો, આ કઈ સંખ્યા પર છે?
ચુમ્માલીસ.
Very good. ચુમ્માલીસ ની પહેલા કઈ સંખ્યા આવે? ના આવડે તો આંગળી મૂકે એટલે ખબર પડે. ચાલીસ ને ત્રણ તેતાલીસ.
ચાલીસ.
સરસ. ચલો, ચુમ્માલીસ પછી કઈ સંખ્યા આવે? ચલો પૂછો યશુબેન, કયું નથી આવ્યું?
પિસ્તાલીસ.
જે ના આવ્યું એ લઈ લો. ફુગ્ગો, ફુગ્ગો નથી આવ્યો, ફુગ્ગો.
આઈસ્ક્રીમ. ફુગ્ગો કઈ સંખ્યા પર છે? ત્રાણું.
વેરી ગુડ, જોરથી બોલો.
ત્રાણું.
હમ
ત્રાણું ની પછી કઈ સંખ્યા આવે? બાણું.
પછી કીધું હોય તો કઈ જોવાનું?
ચોરાણું.
એન પછીની સંખ્યા લેવાની.
ચોરાણું. ત્રાણું ની પહેલા કઈ સંખ્યા આવે?
બાણું. સરસ. ચલો, આવી રીતે બધાએ પ્રશ્નો પૂછવાના છે, વારા ફરતી વારા.
છે.
ચલો, જોરદાર ક્લેપ કરો. તમારી ચોપડીમાં છે, જો અહીંયા ચોપડીમાં છે ને, જો જો આ ચોપડીમાં છે. એટલે દરેકે આ ચોપડી લઈ અને મહાવરો કરવાનો છે, બબ્બેની ટુકડી બની જવાનું છે.
છે. છે.
ચલો, જોરદાર ક્લેપ કરો.